સિમ્બા સિંહે આખી ઘટના ચાર્લ્સ સિંહને કહી સંભળાવી અને બોલ્યો, ખબર નથી પડતી કે એ જાદુઈ પક્ષીનું હું આખરે શું કરું? જો હું સીધો મુકાબલો કરીશ તો મને પણ પથ્થરનો બનાવી દેશે. મેં જાદુઈ પક્ષી વિશે દાદાજી પાસેથી પણ સાંભળ્યું છે. અજીબ વાત છે, તે જેને પથ્થર બનાવે છે તે પણ થોડા સમય પછી ગાયબ થઈ જાય છે. પણ તેઓ ક્યાં જાય છે? મારે આ રહસ્ય વિશે જાણવું પડશે. સિમ્બાનો દીકરો ચાર્લ્સ ખૂબ જ બહાદુર અને સમજદાર સિંહ હતો. ચાર્લ્સ સિંહ તે વૃક્ષ પાસે ગયો કે જેની ઉપર તે જાદુઈ ઘુવડ રહેતું હતું.
<laughs> તું તો આ જંગલનો રાજા સિમ્બાનો દીકરો છે. તું તો રાજા બનવાનો છે.
સાંભળ્યું છે તું આવતા જતા પ્રાણીઓને સવાલ પૂછે છે અને તેમને પથ્થરના બનાવી દે છે. તારો સવાલ શું છે? મને પૂછ તો. તું તો અસલી સિંહ નીકળ્યો. જાદુઈ ઘુવડે તે જ સવાલ પૂછ્યો કે જે હેરી અને બ્રાઉનીને પૂછ્યો હતો. ચાર્લ્સ.